ગોમતીએ એક વખત દ્વારકાધીશને કીધું કે તમારા માટે થઈને હું અહીંયા આવી છું, મને તમારી લલક છે, તમારી પ્યાસ છે, એટલા માટે થઈને હું અહીંયા આવી છું. પણ તમે તો અહીંયા આવી અને રાજાધિરાજ બની અને બેસી ગયા છો, મારા માટે તો તમારી પાસે સમય જ નથી, મારે તમને ક્યારે મળવું? આમ ગોમતી છે ને સમુદ્રની અંદર જાય હો, અને સમુદ્રની અંદર જઈને પાછી નીકળનારી નદી કોઈ હોય તો એકમાત્ર ગોમતી. નહીતર નદીઓ સમુદ્રમાં વિલીન થયા પછી કોઈ નદીએ એ જલન માત્રી સાહેબનો પેલો શેર છે ને કે કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, કેવા શુકનમાં પર્વતે આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળેલી નદી હજુ પાછી ફરી નથી. કેવા શુકનમાં આપી હશે વિદાય, નિજ ઘરથી નીકળેલી નદી હજુ પાછી ફરી નથી. તો એ ગોમતી આમ દરિયાની અંદર જાય સાહેબ, અને પાછી આમ ડોકિયું કરે, સમય છે, મારે મળવું છે તમને, મારે મળવું છે તમને. ગોમતીના નીર એ 56 સીડીઓની પાસે આમ આમ અથડાય અને વળી પાછા. હજી તો બિઝી છે, કામમાં છે, કોઈ મળવા આવ્યું છે, હે ને? અને પછી એક દિવસ રેવાયું નહીં એટલે ગોમતીએ કીધું પછી મારા માટે તો થોડો સમય કાઢો. અને ત્યારે દ્વારકાધીશ પ્રભુએ કહ્યું કે ગોમતી, હું રાત્રે શયન કરવા બેટ દ્વારકા જઉં છું અને બેટ દ્વારકા રાત્રિ શયન કરી અને સવારે પાછો જગત મંદિરમાં આવું છું. એ બેટ દ્વારકાથી જ્યારે અહીંયા દ્વારકા જગત મંદિરમાં આવીશ ને ત્યારે વચ્ચે તારે ત્યાં કલેવો કરતો જઈશ. ત્યારે તને હું મળતો જઈશ. અને જુઓ, એ ગોમતી નદી જ્યાં વહે છે, જ્યાં ગોમતીના નીર છે, ત્યાં ગોમતીના નીર જ્યાં છે ત્યાં રાત્રિના સમયે જઈએ ને તો પાણા હોય, દેખાય, જમીન દેખાય. પણ જ્યાં સવારનો સમય થાય ને ત્યાં તો આમ ગોમતી બે કાંઠે ભરેલી હોય, કારણ કે હમણાં મારો દ્વારકાધીશ આવશે, હમણાં મારો દ્વારકાધીશ આવશે, હે ને? એ દ્વારિકા નગરીમાં મારે ને તમારે પણ એ ગોમતીની જ એ ગોમતી ગંગાની જ પ્યાસ લઈ અને બેસવાનું છે. અને એ દ્વારકાધીશ મારા તમારા ઉપર કૃપા કરે, ખબર નહીં કયા રૂપમાં આવીને કૃપા કરશે. શબ્દના રૂપમાં, વાક્યના રૂપમાં, પદ્યના રૂપમાં, ગદ્યના રૂપમાં, સૂરના રૂપમાં, સ્વરના રૂપમાં, તાલના રૂપમાં, ખબર નહીં, પણ એ આવશે, એ આવશે, એ આવશે. કૃષ્ણ દવે ભાવનગરના શાયર. એ આવશે, એ આવશે, એ આવશે, તારી પ્રતીક્ષામાં તું સબરીના એઠા બોર જો વાવશે, તો એ આવશે, એ આવશે, એ આવશે, તારી પ્રતીક્ષામાં તું સબરીના એઠા બોર જો વાવશે.